આ પિક્ચર જોયા પછી મને એવું લાગ્યું કે રિયલ લવ સ્ટોરી જેને કહેવી જોઈએ આપણે, કે એક રિયલ લવ બતાવ્યો છે આમાં, કે એક પ્રેમિક એની પ્રેમિકા માટે કેટલું બધું બલિદાન આપે છે. અને રિયલમાં જોવા જેવું છે આ એક, કે રિયલ લવ સ્ટોરી આપણે હિન્દી પિક્ચરોમાં જોઈએ એના કરતાં ગુજરાતીની અંદર બહુ જ બહેતર અને બહુ જ સારી રીતે પ્રસ્તુત કરેલી છે અને બહુ જ બહુ વધારે જ સારું કહેવામાં આવે એ રીતના છે આ પિક્ચર.
Thank you.
આ મૂવી ખૂબ જ એક્સલન્ટ હતું અને આ ગુજરાતી મૂવી છે, તો આપણા ગુજરાતી લોકોએ આ મૂવી જોવા ખાસ આવવું જોઈએ. અને તેમાં જે રાધા કૃષ્ણનું ગીત લીધું છે એ ખૂબ જ હૃદયને રીઝવતું ગીત છે. તેમાં જે જે કૃષ્ણની મુરલી અને જે રાધા અને કૃષ્ણના જે પ્રેમ કહાની બતાવી છે, આ ગુજરાતી મૂવી ખરેખર આપણા ગુજરાતી લોકોએ જોવું જોઈએ. ખૂબ જ એક્સલન્ટ મૂવી છે અને હું એના માટે હૃદયપૂર્વક આભાર માનું.
Vishwastha એવું પિક્ચર છે કે જે ખરેખર આ ગુજરાતી ફિલ્મો જે અત્યારે આવી છે એના કરતાં કંઈક હટકે સ્ટોરી છે અને પિક્ચરનું પિક્ચરાઇઝેશન, એનું સિનેમાટોગ્રાફી, સ્ટોરી બહુ સરસ છે અને એનો ક્લાઇમેક્સ જે એન્ડ છે એ તો આપણે વિચાર્યું ના હોય એવો છે. બહુ સરસ છે, ખરેખર જોવા જેવું મૂવી છે, જોજો એકવાર.
हमने आज Vishwastha मूवी देखी, काफ़ी अच्छा लगा हमको। उसका जो सिनेमेटोग्राफी है और कॉमेडी भी जो उनका था माचिस भाई का, वो बहुत बेस्ट लगा।
और इंटरव्यू के बाद तो वो खड़े होने नहीं दिया। इतना ही बहुत बहुत अच्छी पिक्चर लगी, बहुत मज़ा आया।